હે ભોળા દાદા, નવી વીટી કેદી લાવ્યા?
કાલે લીધી વીટી.
કેટલા રૂપિયાની લાવ્યા?
પંદર હજાર ની વીટી છે.
તો મને એક પંદર હજાર રૂપિયાની વીટી લઈ ગયો ને, દસ મહિના મને પગાર ન આપતા.
ના રે ના, તારે કાંઈ વીટી લેવી ના, તું વીટી ખોઈ નાખે.
યો બોલો, તો તમારથી વીટી ન ખોવાઈ જાય?
એમ થોડો હું વીટી ખોઈ નાખું.
મને વીટી ના લઈ દેવી એમ ના કહેતા.
એટલે ઓલું કોણ આલ્યું આવે?
હે કોણ છે?
એ તારી મીઠી મીઠી વાણી જોઈને લાગણી બંધાણી, તારી મીઠી મીઠી વાણી જોઈને લાગણી બંધાણી, તારી લાગણી ના પૂર એમને ક્યાંથી લાવ્યા તાણી.
વાહ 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 વાહ.
તારી મીઠી મીઠી વાણી જોઈને લાગણી બંધાણી, તારી મીઠી મીઠી વાણી જોઈને લાગણી બંધાણી.
ભોળા દાદા, આજ પહેલી વાર બીજાના મોઢે તમારા વખાણ સાંભળ્યા, નકર તમને બધા કંજૂસ જ કે.
એટલે ઈ બાર ગામના છે ને એટલે મારા વખાણ કરે.
એ તારે પાંચસો ના તો હજાર થશે, હજાર ના બે હજાર, અરે પાંચસો ના તો હજાર થશે, હજાર ના બે હજાર, દેવામાં ભાઈ દયા રાખજે થશે બેડો પાર.
વાહ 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 વાહ.
એ તારી મીઠી મીઠી વાણી જોઈને લાગણી બંધાણી, તારી મીઠી મીઠી વાણી જોઈને લાગણી બંધાણી, તારી લાગણી ના પૂરી અમને ક્યાંથી લાવ્યા તાણી.
વાહ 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 વાહ.
તારી મીઠી મીઠી વાણી જોઈને લાગણી બંધાણી.
હવે બેઠો હું બે ભાઈ ના પાણી પા જા.
ના ભાઈ ના, અમારા પાણીની આખડી છે, એમી પાણી નથી પીતા, ખાલી દૂધ જ પીવી.
કેમ?
એ જ્યાં સુધી દોઢ લાખ ભેગા ન થાય ત્યાં સુધી દૂધ જ પીવાનું છે.
તો પણ આમ આખડી રાખીએ થોડા દોઢ લાખ ભેગા થાહે? ક્યાંક કામે વયા જાવ તો દોઢ લાખ ભેગા થાહે.
પણ ભાઈ કામ કરવું ગમતું નથી.
તો દોઢ લાખ રૂપિયા તમે કેમ ભેગા કરશો?
ઈ દોઢ લાખ અમે ભેગા કરી નાખશું, તમારે દૂધ પાવાનું છે કે નહીં?
બે બે ભાઈ ને ઓલી બરણી માંથી દૂધ પા.
એ હારું.
એમ તો દાદા દયાળુ છે પણ મૂડી બહુ વાલી છે, સાચું કે ખોટું?
હાચું હો,
તો થોડાક દાતાર બની જાજો. લીમડે સાયો નહીં ખૂટે, નાળિયેરીએ નાળિયેર નહીં ખૂટે, ખિસ્સામાં પૈસા નહીં ખૂટે, ખાટલે મહેમાન નહીં ખૂટે. પૈસા બહુ આવે છે પણ ટકતા નથી. વાત હાચી ખોટી?
હાચી વાત.
યો દૂધ પીવો.
હે ભાઈ, દૂધ પીતા હોય એવું કેમ નથી લાગતું? છાશ પીતા હોય એવું લાગે છે.
પણ સાસ શાની બને?
દહીંની.
તો દહીં શાનું બને?
દૂધનું.
તો દૂધ પીવો કે સાસ પીવો બધું હરખું જ થાય ને.
હાલ ભાઈ હાલ, આ લોકો દૂધ નહીં પાય, આપણે બીજે ક્યાંક દૂધ પીવા વયા જાવે.
યો બોલો ભોળા દાદા, ઓલા ભાઈએ ગીતમાં તમારા કેટલા બધા વખાણ કર્યા, તમે કઈ પૈસા ન આપ્યા.
પણ બે ને સાસ તો પાય.
પણ ખાલી સાસ પાઈને કાઢી મૂક્યા.
હા.
હે, આ લોકો કોણ આવે? હે ભાઈ, તમે લોકો કોણ છો?
એવું મમરા ભાઈ,
અને હું બકુલભાઈ,
તો તમે કેમ આવા કપડાં પહેર્યા?
એ તમારી વીટી હાટું.
તમે યોગ્ય બદલો દેવાના તો અમારે મહેનત તો કરવી પડે ને.
ઠીક.
જોવો તો આ વીટી તમારી છે,
ના ના, આ વીંટી તો મારી નથી.
જો બોલો, અમને કેમ કે તમારી વીટી છે.
એટલે તો આ વીટી અમે બઠાવીને વી આવ્યા.
ના રે ના, પણ આ વીંટી તો નાની છે અને મારી વીંટી તો મોટી છે.
તો સમસમ છે, તમે અહીંયા ઉભા રહો, હમણાં બીજી વીટી લેતા આવી.
એ સારું.
કે હા કાકા, સા પાવું તમારી વાડીએ સા પીવા આવ્યો.
આ તો સા મોરસ ને દૂધ લઈ આવી જા, સા બનાવીને પાઈ દેવી.
પણ સા મોરસ ને દૂધ હું લાવું તો તમે હું લાવો? પણ તપેલી, પાણી, લાકડા તમ તારી બધું અમારું. પણ તો તો મેં સા પાઈ ન કહેવાય. આ તો તારે સા પીવી હોય ને તો.
અમે તો સા પીને બેઠા.
આ તો આવજો કેદીક મારી વાડીએ સા પીવા.
હે, ઓલું કોણ આલ્યું આવે?
કોક અજાણ્યા છે.
હે ભાઈ, ઓળખાણ ન પડી.
તમે ભલે અમને ન ઓળખતા હો પણ અમે તમને ઓળખવી.
તમારું નામ જમરૂ કાકા છે ને? અને તમારું નામ કેહા કાકા છે ને? અને તમારું નામ અમથાભાઈ છે ને?
હા હો, તમે તો જાણકાર છો.
હવે કેટલા વર્ષથી એટલામાં રખડવી તો એટલું તો જાણવી ને.
પણ અમે તો તમને પહેલી વાર જોયા.
તમે ભલે ને અમને પહેલી વાર જોયા, પણ અમે તો તમને ઓળખવી છવી ને.
તો હવે વાતો નથી કરવી, અમને થોડુંક વાટકો વાટકો દૂધ પાઈ દો એટલે જતા રહેવી.
દૂધ હોય તો તો અમે જ ના સા પીવી, અમારે જ કામની સાની માથા કુટાવે.
હાલો હાલો, આપણે ક્યાંક બીજે દૂધ પી લેશું.
એ હારું, હાલો હાલો.
એમ થા જાણકાર હતા, હાથ જોવરાઈ લીધો તો સારું હતું.
હા હો કે હા કાકા, ઈ વાત સાચી.
એ હા કાકા, જમરૂ કાકા, એક બે ભાઈ આ બાજુ આવ્યા હતા, ચશ્મા પહેરેલા હતા અને માથે પાઘડી બાંધેલી હતી.
હા,
શું કામ હતું એનું?
એ ઈ ભોળા દાદાના હાથમાંથી વીંટી લઈને વી આવ્યા.
હે, વીટી તો મારી લઈ ગયા હું.
હા, પણ ઈ કઈ બાજુ ગયા?
એ આમ ગયા.
તો હાલો હાલો, એને ગોતવા પડશે.
અરે તમે જાઓ, મારે કાંઈ નથી આવવું. મારી વીટી ભલે લઈ ગયા, ખોટી હતી.
હે, તો આપણે ગોતવા પડશે. હાલ હાલ હાલ.
હે અમથા, તું ખોટી વીટી પહેરે? હા. ઓય બાપા,
તો તું તો અમને રોજ કહેતો હાસી વીટી છે એમ.
એ તો ખોટું ખોટું ચાવવાનું હોય. હે, ઓલા બે તો પાછા આવ્યા. મારી વીટી ગોતીને આવ્યા હોય તો સારું.
જો સમસમ શેઠ, આ જ વીંટી તમારી લાગે.
હે, આ વીટી તો ખોટી છે. આ વીટી ક્યાં મારી છે?
હે, આ વીંટી તમારી નથી?
ના ના.
તો પણ તમે વીટી પાડી ક્યાં ઈ તો કયો?
સવારે નાઈને પછી મેં જોયું ને તો મારા હાથમાં વીટી નહોતી.
હે,
તો તો કંઈક તમારા વાળમાં નથી વીટી હલવાઈ ગઈ ને? માથું ધોતા હોય ને કા?
જો તો બકુલભાઈ, સમસમ શેઠના માથામાં વીંટી નથી ને?
હા, લો લો, માથામાં જ વીટી છે.
સમસમ શેઠ, હવે અમને યોગ્ય બદલો તો આપી દો.
એ યોગ્ય બદલો હવે હું તમને આપું.
હે, તમે શું કામ અમને યોગ્ય બદલો આપો?
ઓય બાપા, વીટી લઈને આવ્યા ને પાછા મને પૂછો.
એ હારું, આલ્યો તમારી વીટી. લાવો સમસમ શેઠ, અમને બદલો આપો એટલે અમે ભાગવી.
લ્યો, બે હજાર રૂપિયા છે, બે હજાર હજાર વેચી લેજો.
લ્યો, આમાં કેમ હજાર હજાર વેચવા?
ભોળા દાદા પાસે છૂટા હશે, લઈ લો ને.
હા, છૂટા આપું, લ્યો.
આપો. એ પૈસા લઈ ગયા, પૈસા ઉભા તો
ઉભા રહ્યો અલ્યા, ઉભા રહ્યો, અમારા બે હજાર રૂપિયા તો દેતા જાવ.
ભલે ને વયા ગયા, હાસી વીટી તો આપણી પાસે છે, ખોટી વીટી લઈને ગયા.
હે.